નમસ્કાર. ચાલો આજે એક ગણિતના કોયડાને છે ને એકદમ મજેદાર વાર્તાની જેમ ઉકેલીએ. તૈયાર છો? આજે આપણે બસ એ જ કરવાના છીએ. ચાલો જોઈએ કે આ ચોરસ મેદાનની દોડનો ઉકેલ શું છે. તો આ છે આજનો આપણો સવાલ. એક રમતવીર છે, એક ચોરસ મેદાન છે અને એ પાંચ ચક્કર લગાવે છે. બસ આ ત્રણ વસ્તુઓને જોડીને આપણે એનો સાચો જવાબ શોધવાનો છે. જો, કોઈ પણ દાખલો ગણતા પહેલા સૌથી જરૂરી શું છે કે એને બરાબર સમજી લેવાય. તો ચાલો આપણે પણ આ સવાલને એક રમતવીરની નજરે જોઈએ, જે બસ દોડવા માટે તૈયાર જ છે. આપણો મિશન એકદમ સિમ્પલ છે. આપણે બસ એટલું જ શોધવાનું છે કે પાંચ ચક્કર પૂરા થયા પછી એ રમતવીર ટોટલ કેટલા મીટર દોડ્યો હશે? હવે આપણે અંતર માપીએ એ પહેલાં એ તો જાણવું પડે ને કે દોડવાનો રસ્તો કેવો છે. સવાલમાં એક બહુ જ અગત્યનો શબ્દ છે, ચોરસ. અને સાચું કહું ને તો આ એક જ શબ્દમાં આપણો આખો જવાબ છુપાયેલો છે. હા, બસ અહીંયા જ આપણા આખા કોયડાનો સૌથી મોટો ક્લુ અહીં જ છે. ચોરસનો એક સિમ્પલ નિયમ યાદ રાખી લો. એની ચારે બાજુઓ છે ને હંમેશા એક સરખી જ હોય. આ વાત આપણા માટે સૌથી કામની છે. હવે સવાલમાં આપણને એક નંબર આપ્યો છે, ચાલીસ મીટર. અને આપણે હમણાં જ શું શીખ્યા? કે મેદાન ચોરસ છે. તો આનો મતલબ શું થયો? એનો મતલબ એ થયો કે એની દરેક બાજુ, એટલે કે ચારેય બાજુઓ ચાલીસ મીટર લાંબી છે. એક નહીં, ચારેય. ચાલો, હવે આપણે જવાબ શોધવાના પહેલા અને સૌથી મોટા સ્ટેપ પર આવી ગયા છીએ. સૌથી પહેલાં આપણે શું કરીશું? આપણે ફક્ત એક ચક્કરનું અંતર શોધીશું. ગણિતમાં આને પરિમિતિ કહેવાય છે. તો સવાલ એ એકદમ સીધો છે. જો રમતવીર મેદાનની કિનારી પર દોડીને એક આખું ચક્કર પૂરું કરે, તો એણે કેટલું અંતર કાપ્યું કહેવાય? ચાલો ફટાફટ ગણી લઈએ. આને સમજવું બહુ જ સહેલું છે. વિચારો, રમતવીર પહેલી ચાલીસ મીટરની બાજુ દોડ્યો, પછી બીજી ચાલીસ મીટરની બાજુ, પછી ત્રીજી અને છેલ્લે ચોથી. આપણે બસ આ ચારેય ચાલીસ મીટરનો સરવાળો જ કરવાનો છે. અને જુઓ, વારંવાર સરવાળો કરવા કરતાં એક સહેલો રસ્તો પણ છે. ગુણાકાર. ચાલીસ મીટરની ચાર બાજુઓ, એટલે કે સીધું ચાર ગુણ્યા ચાલીસ કરી દો. જવાબ શું આવ્યો? એકસો સાઠ મીટર. તો લો, આપણને એક ચક્કરનું અંતર મળી ગયું, એકસો સાઠ મીટર. વાહ, અડધું કામ તો પતી ગયું. આપણને હવે એ ખબર છે કે એક ચક્કરમાં કેટલું દોડવાનું છે. તો હવે બસ છેલ્લી ગણતરી બાકી છે, એક ચક્કરમાંથી પાંચ ચક્કરનું અંતર શોધવાનું. હવે જુઓ, બધું એકદમ ક્લિયર છે. આપણી પાસે શું માહિતી છે? કે એક ચક્કર એટલે એકસો સાઠ મીટર. અને આપણે શોધવાનું શું છે? પાંચ ચક્કરમાં કેટલું અંતર કપાયું.
તો છેલ્લું સ્ટેપ તો બહુ જ સહેલું છે. એક ચક્કરના અંતરને આપણે ચક્કરની કુલ સંખ્યા સાથે ગુણી નાખીશું, એટલે કે એકસો સાઠ ગુણ્યા પાંચ.
અને જવાબ આપણી સામે છે, આઠસો મીટર. તો પેલા રમતવીરે ચાલીસ મીટરના ચોરસ મેદાનના પાંચ ચક્કર લગાવીને કુલ આઠસો મીટરનું અંતર કાપ્યું. લો, આપણો કોયડો ઉકેલાઈ ગયો. જવાબ તો મળી ગયો, પણ વાત અહીં પૂરી નથી થતી. અસલી મજા તો હવે છે. આ દાખલામાંથી આપણે એવું તે શું શીખ્યા જે આપણને બીજા કોઈ પણ આવા દાખલામાં કામ લાગી શકે? આખી મેથડ છે ને, એને બસ બે સિમ્પલ સ્ટેપ્સમાં યાદ રાખી શકાય. સ્ટેપ વન, જે પણ આકાર હોય એની પરિમિતિ શોધો, એટલે કે એક ચક્કરનું અંતર. અને સ્ટેપ ટુ, એ અંતરને જેટલા ચક્કર હોય એનાથી ગુણી નાખો. બસ આટલું જ. તો હવે આ બે સ્ટેપવાળી રીત તો મગજમાં બેસી ગઈ, પણ જતા જતા એક સવાલ વિચારવા માટે આપું છું. વિચારો કે જો મેદાન ચોરસ ન હોત, પણ ત્રીસ ત્રીસ મીટરની બાજુવાળું ત્રિકોણ હોત, તો એ જ રમતવીર પાંચ ચક્કરમાં કેટલું દોડ્યો હોત? જરા વિચારજો આના પર.